Hello, hi everyone, good morning, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે Simisvlog. સવાર સવારનું એટમોસ્ફિયર એટલું સરસ હોય છે કે જોઈને આનંદ થાય છે. અને અમારા પાડોશીઓ છે બધા, જે પોતાના પાર્કિંગના પતરા નાખ્યા છે એની ઉપર ચણ નાખે છે, તો કેટલા બધા કબૂતરો ચણવા માટે આવે છે, એ જોઈને જ આંખોને ઠંડક મળે છે. અને સવારનું આપણું પહેલું કામ પૂજા કરવાનું. તો ચાલો, અત્યારે હું પૂજા કરી રહી છું. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભાત નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. જય ગણપતિ બાપ્પા. હે ગણપતિ બાપ્પા, સદાય અમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહે અને સદાય અમારા પરિવારને સહી સલામત રાખજો એવી મારા પ્રભુ ગણપતિ બાપાના ચરણોમાં વંદન. અને અમારા કુળદેવી આઈ શ્રી ખોડિયાર, સદાય તમારી અસીમ કૃપા અમારા પરિવાર ઉપર રાખજો. જય જીવંતિકામાં, સદાય મારા બાળકનું રક્ષણ કરજો. અને પૂજા થઈ ગઈ પછી મેં ઘરના બધા કામ કર્યા અને આજે અનેક પકવાન બનાવ્યા, કારણ કે આજે હું એડવાન્સમાં Rakshabandhan celebration કરી રહ્યા છીએ. મારા બાપુજીનો છોકરો છે જે અહીંયા જામનગરમાં જ છે, તો એ રક્ષાબંધન ઉપર ગામડે નહીં હોય અને અમે તો ગામડે જવાના છીએ, રજા છે, તો એટલા માટે અમે કીધું કે ચાલો એક દિવસ અગાઉ જ અમે રક્ષાબંધન અહીંયા સેલિબ્રેશન કરી લઈએ અને ભાઈને રાખડી પણ બાંધી દઈએ અને બધા મળીશું તો સાથે એન્જોય કરવાની પણ મજા આવશે. અને ભાવેશ ગયા છે ભાઈને પિકઅપ કરવા માટે. વાહી પણ જોડે ગઈ હતી. આવીને કહે છે, મમ્મી ગેટ ખોલ, જોતો કોણ આવ્યું છે, જોતો મામા આવ્યા છે, ચાલ ચાલ જલ્દી ગેટ ખોલ. વાહી કે બસ મમ્મા જ ગેટ ખોલે, પોતે તો ખોલતી નથી અને ભાઈને પણ ગેટ ખોલવા દેતી નથી. કે છે મામા તમે ઊભા રહ્યો, મમ્મી ખોલશે. પછી વાટ જોઈને મેં ખોલ્યો નહીં એટલે ખુદ પોતે ખોલી દીધો અને અંદર આવી ગઈ. અને મને એમ કહે છે કે મામાને જય શ્રી કૃષ્ણ તો કર. તો આજે અમે Rakshabandhan celebration કરી રહ્યા છીએ. તો હવે હું મારા ભાઈને રાખડી બાંધીશ. તો સૌ પ્રથમ પહેલાં આપણે ટીકો લગાવીશું અને ચોખા લગાવીશું, પછી ભાઈની આરતી ઉતારીશું અને આરતી ઉતારવી બહુ જ શુભ ગણાય છે. તો જ્યારે પણ આપણે રાખડી બાંધીએ તો ભાઈની આરતી ચોક્કસ ઉતારવી અને ભાઈ ઉપર આશીર્વાદ રૂપે ફૂલ અને ચોખા નાખવા અને ભાઈના દુખડા લઈ અને ભાઈને રાખડી બાંધવી. અને રાખડી બાંધ્યા પછી ભાઈને હંમેશા મીઠું મોઢું કરાવવું જોઈએ. તેથી હું પેંડા લાવી છું ભાઈને મીઠું મોઢું કરાવવા માટે અને ભાઈનું મીઠું મોઢું કરાવ્યું. અને બસ એટલું જ કહું છું કે જુગ જુગ જીવો મારા વીરા, દિન દૂની અને રાત ચોગુની પ્રગતિ કરો એવી મારા વીરાને પ્રભુ પાસે પ્રાર્થના. અને જે રાખડી બાંધીને આપણે વીરાને આરતી ઉતારીએ છીએ એ આરતીનો દીવો લઈને પ્રભુ પાસે મૂકવો અને પ્રભુ પાસે પ્રાર્થના કરવી કે મારા વીરાને સદાય સહી સલામત રાખજો. તો હવે બપોરનો ટાઈમ થઈ ગયો છે અને જમવાનો ટાઈમ થઈ ગયો છે. તો ભાઈને કીધું ચાલો આવી જાઓ બધા જમવા માટે. અને આજે જમવામાં મેં બનાવ્યું છે આપણા ગુજરાતીના ફૂલવણા કહે છે, ફૂલવણા ભજીયા છે, ડુંગળીના ભજીયા છે અને સમોસા છે, નાયલોન ખમણ છે, ખજૂર આંબલીની ચટણી છે, સેવૈયા ખીર છે, બધું બનાવ્યું. અને હવે ભાઈ જઈ રહ્યો છે, એને ઓફિસે કામ હતું. મારો વિડીયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. Thank you.